સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા 37 કામો સાથે વધારાના 3 કામો રજૂ કરાયા હતા. તો સમિતિએ ચર્ચા વિચારણા બાદ એક કામને મુલતવી રાખી અન્ય કામોને મંજૂરીની મહોર મારી હતી.
સુરત મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલની અધ્યક્ષતામાં ગુરુવારના રોજ સાપ્તાહિક સાધારણ સભા મળી હતી, જેમાં 37 કામો સાથે વધારાના 3 કામોને સમિતિમાં રજૂ કરવામાં આવ્યા છે. સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ એક કામને મુલતવી રાખ્યો હતો, જ્યારે અન્ય કામોને મંજૂરી આપી હતી. જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
નમસ્કાર. આજની સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં કુલ 37 કામો હતા. એમાંથી એક કામને બાદ કરતાં બાકીના બધા કામોને મંજૂર કરવામાં આવ્યા છે. આજે અગત્યના કામોની અંદર 4500 મેટ્રિક ટન જેટલા રોડ, ડામરના રોડ બનાવવા માટેનું કામ હતું. દરેક ઝોનમાંથી નવા રોડ જે 24 મીટરથી ઉપરના, 24 મીટરથી નીચેના અને આપણા ટીપી રોડો એ કુલ 4,05,408 મેટ્રિક ટન ડામરની મંજૂરી આપવામાં આવી છે ટોટલ આજ દિન સુધીની. એમાં ગત વર્ષ કરતાં આશરે 10 કરોડ રૂપિયા બચાવવામાં આવ્યા છે. એટલા સસ્તા દરે આપણે, એટલે કે ડામરની સેમ ક્વોલિટી VG 30ની સાથે જે સહકાર કોન્ટ્રાક્ટરો આપ્યો છે એ બદલ એમનો આપણે આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ એમનો આવો સહકાર મળતો રહેશે. સુરત શહેરને વધુ સારું બનાવવા માટે એમનો જે સહકાર છે તેની અમે નોંધ લઈએ છીએ. ઉપરાંત કોરોનાને ધ્યાનમાં રાખતા જે 5 લાખ ટેસ્ટ માટેના જે મીડિયમ્સ છે તે અને RTPCR test માટેની મંજૂરી, એટલે કે એમના ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. ઉપરાંત જે વ્હીકલો હતા એ આ 201 જેટલા વ્હીકલ, 4 કંપનીને 50-50 જેટલા વ્હીકલો ફાળવી દેવામાં આવ્યા છે. અને જે વ્હીકલોની સાથે જે આપણે વ્યક્તિઓને ટેસ્ટિંગ માટે ઘરે ઘરે મોકલીએ છીએ એ ટીમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એ ટીમમાં પણ આપણે 601 જેટલા વ્યક્તિઓનો વધારો કર્યો છે, જે એક માસ માટે આપણે અત્યારે લઈએ છીએ. જરૂર જણાશે તો ફરી એમને એક્સટેન્ડ કરવામાં આવશે અથવા બીજી એજન્સીને કામ આપવામાં આવશે. આવું નક્કી કરીને અમે સુરત શહેરને કોરોનામાં જે તકલીફો, જે રીતે જે સ્પીડથી કેસો વધતા જાય છે એને ધ્યાનમાં રાખતા આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
આમ સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોની સમિતિએ મંજૂરીની મહોર મારતા હવે શહેર વિકાસના કામો વેગ પકડશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.